નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, સાબરકાંઠામાં હિંમતનગરના ભાજપની મહત્વની બેઠક મળવા જઈ રહી છે. જે બેઠક મળી રહી છે ભારતીય જનતા પાર્ટીની હિંમતનગરમાં, તેમાં ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ તેજ કર્યા છે. ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી અને રત્નાકર હિંમતનગર પહોંચ્યા છે. હવે આ જે બેઠક છે તેની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેઓને બોલાવવામાં આવશે, તેમની સાથે બેઠક કરવામાં આવશે અને આખરે ઉપરથી હાઈકમાન્ડ દ્વારા આ આખી પરિસ્થિતિને થાળે પાડવા માટે જે કંઈ પણ થઈ શકે તે માટેના પ્રયત્નો અત્યારે તેજ બની ગયા છે. ક્ષત્રિય વિવાદનો અંત આવે તે અત્યારે મહત્વનું છે. ધવલસિંહ ઝાલા, રજની પટેલ સહિત અગ્રણીઓ કે જે આ બેઠકમાં હાજર રહેશે. ક્ષત્રિય આગેવાનો કયા કયા આવે છે તેના ઉપર સૌની નજર બની રહેવાની છે કે કયા લોકો આ બેઠકની અંદર જોડાશે. હિંમતનગરની અંદર આ જે બેઠક છે તે મળી રહી છે. સંઘવી અને રત્નાકર કે જેમણે આજે ગુપ્ત ઓપરેશન છે શરૂ કર્યું હતું. મહત્વની વાત છે કે આ પહેલા પણ તેમણે બંધ બારણે બેઠક યોજી હતી. એક તરફ ક્ષત્રિય વર્ચસ્વ ધરાવતી 5 લોકસભા સીટ પર તાબડતોબ ડેમેજ કંટ્રોલ કરવા માટે હાઈકમાન્ડે જે આદેશ આપ્યા છે તેના ઉપર કામ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકર. રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા કે જેમણે કરેલી ટિપ્પણી જેની સામે રાજ્યભરમાં ક્ષત્રિયોએ આંદોલન શરૂ કર્યું છે અને એની વ્યાપકતા વધી રહી છે. અને એટલું જ નહીં, ક્ષત્રિયોને બોયકોટ ભાજપ અભિયાન શરૂ કર્યું તેના પગલે જ રાજપૂત સમાજની મહિલાઓએ જામનગરમાં હાથમાં પોસ્ટર લઈને સૂત્રોચ્ચાર કર્યો હતો. એક તરફ હવે જે આખો વિરોધ છે તે ન માત્ર ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલા વિરોધ છે, પરંતુ હવે આખો વિરોધ અને એ બધું જ હવે ભારતીય જનતા પાર્ટી તરફ થતું પણ જોવા મળે છે. બીજેપીની વિરોધની અંદર જો આ વિરોધ જોવા મળે તો પછી મતોનું નુકસાન ચોક્કસથી જઈ શકે અને આ જે મતોનું નુકસાન છે તે કેટલું અસર ક્યાં પહોંચશે તે પર સૌથી મોટી ચર્ચાનું કેન્દ્ર છે. રાજકોટની અંદર જે મહાસંમેલન મળ્યું હતું તેમાં જે લાખોની જનમેદની ઉમટી હતી તે પછી પણ તાત્કાલિક અસરે આઈબીને ઇનપુટ કરવામાં આવ્યો અને વાત પૂછવામાં આવી કે આજે લોકો મળ્યા છે અને હવે તેનો એક રિપોર્ટ તૈયાર કરાયો હતો કે ક્ષત્રિય સંમેલનની અંદર આવેલા લોકો બીજેપીને કેટલું નુકસાન પહોંચાડી શકે. બીજેપીમાં જે મતો ક્ષત્રિયોના નથી મળવાના તેને કંટ્રોલ કરવા માટે એવા કયા મતો છે કે જેનાથી તેમને તેમની જે લીડ છે તે જળવાઈ રહે અને તેમને નુકસાન ન પહોંચે. પરંતુ એક તરફના પૂરા એવા પ્રયાસ છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકર આ બેઠક કરી રહ્યા છે. હર્ષ સંઘવીએ ડેમેજ કંટ્રોલ કરવા માટે પહેલા તો ગુપચુપ રીતે નવું જ ઓપરેશન શરૂ કર્યું હતું. 24 કલાકમાં જ 5 લોકસભા બેઠક છે તે લોકસભા બેઠકની સીટની તેમણે મુલાકાત કરી હતી. મહત્વની વાત એ છે કે જે જે ક્ષત્રિયોની પ્રભુત્વ ધરાવતી સીટો છે તે સીટો પર કેટલું નુકસાન ભારતીય જનતા પાર્ટીને જાય તે માટે મનાવતા ક્ષત્રિય આગેવાનો સાથે આ બેઠક કરવા માટે આજનો દિવસ છે.
આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ક્ષિતિજ જોડાઈ ગયા છે. ક્ષિતિજ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકર બેઠક માટે પહોંચ્યા છે હિંમતનગર. કયા કયા ક્ષત્રિય આગેવાનો હાજર રહેશે?
હા માનસી, સાબરકાંઠા જિલ્લામાં હવે પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીના પ્રત્યાઘાતો ગામે ગામ પડી રહ્યા છે. ત્યારે હિંમતનગરના ગઈકાલે 5 ગામોમાં સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવારને પ્રચાર કરતા અટકાવવામાં આવ્યા હતા. આજે હિંમતનગર ખાતે ભારતીય જનતા પાર્ટીનું ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં પ્રદેશ મહામંત્રી રત્નાકર અને હર્ષ સંઘવી પણ પહોંચ્યા છે. જોકે તેઓ કાર્યક્રમના સ્થળે નથી પહોંચ્યા, પણ Himmatnagar Shamlaji national highway number 8 ઉપર આવેલી એક ખાનગી હોટલમાં પહોંચ્યા છે અને ત્યાં તે લોકોએ બેઠક અત્યારે હાલમાં શરૂ કરી છે. જોકે ક્ષત્રિય આગેવાનો સાથે હજુ ત્યાં કોઈ પહોંચ્યા નથી. હાલમાં જ તેઓ 5 મિનિટ પહેલા ત્યાં હિંમતનગર ખાતે પહોંચ્યા છે. ત્યાં ક્ષત્રિય આગેવાનો કોણ છે, કોઈને બોલાવાયા છે તે હજુ સુધી કોઈ જાણવા મળ્યું નથી, પરંતુ બંધ બારણી બેઠક ચાલી રહી છે. તો ભાજપ કાર્યાલય જે સહકારી જે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યાં હજુ સુધી કોઈ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ પહોંચ્યા નથી, કોઈ વિરોધ થયો નથી. રાજ્યસભાના પ્રધાન અને પ્રભારી બળવંતસિંહ રાજપૂત ત્યાં ઉપસ્થિત છે અને હાલમાં લોકસભાનું કાર્યાલય ખુલ્લું મૂકવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે થોડીક સમય બાદ ખબર પડી જશે કે હર્ષ સંઘવીના સાથે કયા કયા ક્ષત્રિય આગેવાનો સાબરકાંઠા જિલ્લાના જોડાયા છે અને બેઠકમાં ભાગ લઈ રહ્યા છે. જી,
જે તે સમયે સાબરકાંઠામાં જ્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું હતું એ વખતે પણ આપે ત્યાંથી જ રિપોર્ટિંગ કર્યું હતું. ખુરશીઓ ખૂટી પડી હતી, મંડપ નાનો પડ્યો હતો, એટલી મોટી સંખ્યામાં ક્ષત્રિયો ત્યાં પહોંચ્યા હતા. ડેમેજ કંટ્રોલ કરવા માટે પણ અત્યારે ગૃહ રાજ્યમંત્રી ત્યાં જ જોવા મળી રહ્યા છે. શું લાગી રહ્યું છે આપને, શું આ પરિસ્થિતિને થાળે પાડી શકાશે ખરી? ક્ષિતિજ.
સાબરકાંઠા જિલ્લા લોકસભાની વાત કરીએ તો સાબરકાંઠા લોકસભા ઉપર એક તો ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિરોધ કરી રહ્યો છે, તો બીજી તરફ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જ છે તે પણ ઉમેદવારનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે બે તરફ હાલમાં વિરોધ ચાલી રહ્યો છે. સંગઠન ઉમેદવારનો અત્યારે હાલમાં ઉમેદવારના પ્રચારમાં સંગઠન જોડાયું નથી, ત્યારે આ બંને સાઈડનું ડેમેજ કંટ્રોલ કરવા માટે હર્ષ સંઘવીએ ખાસ આવવું પડ્યું છે. તેઓ અત્યારે હાલમાં ભાજપના હોદ્દેદારો સાથે પણ બેઠક કરશે, સંગઠન સાથે પણ બેઠક કરશે અને બાદમાં તેઓ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે પણ બેઠક કરશે અને બાદમાં તે લોકોને સમજાવટના પ્રયાસો હાથ ધરાશે. જી
બિલકુલ ક્ષિતિજ, એ વાત પણ મહત્વની છે કે ગામડે ગામડે જે ધર્મરથ ક્ષત્રિય સમાજ દ્વારા લઈ જવામાં આવી રહ્યો છે અને ગામડે ગામડે તેને સારો પ્રતિસાદ પણ મળતો જોવા મળી રહ્યો છે, તો બીજેપીને સૌથી વધારે નુકસાન કઈ કઈ જગ્યાએ પહોંચી શકે એમ છે?
હાલમાં ક્ષત્રિય સમાજ સાબરકાંઠા જિલ્લામાં સંપૂર્ણપણે વિરોધમાં છે અને આ વિરોધ વડાલી તાલુકામાં પણ જોવા મળ્યો હતો. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ કોંગ્રેસના અગ્રણી હતા તેવા રાજેન્દ્રસિંહ કુંપાવતે વિરોધ કર્યો હતો. ત્યાં રમણલાલ વોરા ધારાસભ્ય ઈડરના છે, તેમને પણ ધક્કી ચડાવવામાં આવ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડબ્રહ્મામાં, ઈડરમાં, વડાલીમાં દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયોમાં હોબાળા થયા હતા, તોડફોડ પણ મચાવવામાં આવી હતી. દરેક જગ્યાએ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલમાં ખાનગી હોટલમાં 50 થી 60 ક્ષત્રિય સમાજના આગેવાનો પહોંચ્યા છે અને હર્ષ સંઘવી સાથે હાલમાં બેઠક ચાલી રહી છે. જી.
બિલકુલ ક્ષિતિજ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
તો આખરે આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોથી સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, ડેમેજ કંટ્રોલની શરૂઆત થઈ ચૂકી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકરના સિરે હવે આ જવાબદારી છે, શું લાગી રહ્યું છે આપને?
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે અત્યારે હવે લોકસભાની જે ચૂંટણી ગુજરાતમાં યોજાવાની છે, 7મી મે જે મતદાન થવાનું છે ને તેને લઈને એક બાજુ ભાજપ દ્વારા પ્રચંડ પ્રચારની રાજનીતિ શરૂ કરી દેવામાં આવી છે. બીજી બાબતે જે ક્ષત્રિયોનો વિરોધ જે છે તે ક્ષમવાનું નામ નથી લઈ રહ્યો ને જેને લઈને આમ એકંદરે કહી શકાય કે પુરુષોત્તમ રૂપાલાએ રાજકોટ બેઠક ઉપરથી જ્યારે ઉમેદવારી પત્ર ભર્યું ને ત્યારબાદ એમણે જે પ્રચારની જે રાજનીતિ શરૂ કરી દીધી એ તેમને લઈને તેમનો પ્રચંડ પ્રચાર યથાવત છે. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલન જે છે તે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક નબળું પડતું હોય તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. અને હાલની જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય આંદોલન પાર્ટ 2ની સત્તાવાર રીતના જાહેરાત કરી દેવાઈ અને તેને લઈને કેટલાક જિલ્લાઓમાં ધર્મરથનો જે કાર્યક્રમ જે છે તે પણ ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આજથી આવી રહ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે હવે લોકસભાની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપે હવે ડેમેજ કંટ્રોલ કરવા માટે કમર કસી છે, એક્શન પ્લાન બનાવ્યો છે અને તાત્કાલિક રીતના રણનીતિ ઉપર કામગીરી શરૂ કરી છે. તેની જો વાત કરવામાં આવે, પૂરા સમીકરણોને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો ભાજપ દ્વારા ક્ષત્રિય સમાજને મનાવી લેવા માટે સઘન પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ શરૂઆત થઈ પુરુષોત્તમ રૂપાલાથી, જ્યારે તેમણે વિવાદિત નિવેદન ક્ષત્રિયોને લઈને આપ્યું અને તેને લઈને જે વિવાદોનો મધપૂડો છંછેડાયો અને ત્યારબાદ કહી શકાય કે એક બાદ એક અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિયોનો વિરોધ જોવા મળ્યો હતો. તેને લઈને ન માત્ર એક વાર, બે વાર, પરંતુ ત્રણ ત્રણ વાર જાહેરમાં પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી, પરંતુ આ માફી આપવા ક્ષત્રિય સમાજ તૈયાર નહોતો ને તેને લઈને વિરોધ વધુ વકર્યો. ત્યાં સુધી વકર્યો કે અમદાવાદથી માંડીને કચ્છ, ધંધુકા તમામ જગ્યાઓએ ક્ષત્રિયોના મહાસંમેલનો યોજાયા. પરંતુ પાર્ટ 2ની જે શરૂઆત થઈ ત્યાં એવી બાબત સામે આવી, કારણ કે 19મી એપ્રિલ પૂરી થઈ ગઈ હતી અને પરસોત્તમ રૂપાલાની રાજકોટ સીટ ઉપરથી ઉમેદવારી રદ થાય તેવી ક્ષત્રિયો જે માંગ કરી હતી તે માંગ ને ભાજપે સ્વીકારી નહોતી. રૂપાલાનો પ્રચાર યથાવત જોવા મળી રહ્યો છે ને તેને લઈને હવે ક્યાંક આંદોલનની વાત કરવામાં આવે તો ક્ષત્રિય આંદોલન જે અત્યારે ચાલી રહ્યું છે તે જે ડેમેજ છે તેને કંટ્રોલ કરવા માટે ભાજપ હવે માઇક્રો મેનેજમેન્ટની રણનીતિ રમી રહ્યું છે. તેના ભાગરૂપે જે ક્ષત્રિયોને મનાવવાની જે જવાબદારી જે છે એ ભાજપે ક્યાંક રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને રત્નાકર જે સંગઠન મહામંત્રી છે તેમને સોંપી દીધી હોવાની વાત સામે આવી અને તેને લઈને અગાઉ કચ્છ અને ત્યારબાદ ભાવનગરમાં પણ બંધ બારણે બેઠકનું આયોજન કરાયું હોવાનો અહેવાલ પણ સામે આવ્યો હતો. આજની જો વાત કરવામાં આવે તો આજે સાબરકાંઠા ઉપર સૌની નજર રહેશે, કારણ કે કાર્યક્રમ તો મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનનો હતો, પરંતુ મહત્વની વાત એ છે કે સાબરકાંઠામાં પણ બંધ બારણે અત્યારે ક્ષત્રિયોને મનાવવા માટે ભાજપે કમર કસી છે. બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકર પહોંચી ગયા છે. આ સાથે જ ભાજપના કેટલાક ક્ષત્રિય નેતાઓ છે તેઓ પણ જોડાયા છે. આ સાથે જ ત્યાંના 40થી 50 જેટલા અંદાજિત ક્ષત્રિય આગેવાનો જે છે સાબરકાંઠાના, તેઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બંધ બારણે આ બેઠક ચાલવાની છે. અગાઉના જે બે બેઠકો યોજાઈ, કચ્છ અને ભાવનગરમાં જે બેઠક બંધ બારણે યોજાઈ હતી, બબ્બે કલાક સુધી બેઠકો ચાલી હતી અને પૂરેપૂરો ડેમેજ કંટ્રોલ કરવા માટે ભાજપ પ્રયાસ કરી રહી છે. એટલે ભાજપની જો વાત કરવામાં આવે માનસી, તો આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે ભાજપ પોતાના માઇક્રો મેનેજમેન્ટના લીધે હંમેશા જીતી જતું હોય છે અને જેના ભાગરૂપે જે બંધ બારણે બેઠકોનો દોર યથાવત છે. અત્યારના સમીકરણો જોતા એવું લાગી રહ્યું છે કે 7મી મે જ્યારે લોકસભાની ચૂંટણી ગુજરાતમાં યોજાવાની છે તે પહેલા ભાજપ ક્ષત્રિયોની વોટ બેંક જે છે તેના વોટ બેંકને કવર કરવા માટે પૂરેપૂરો પ્રયાસ કરશે. કેવી રીતના પ્રયાસ કરશે? તો મનાવીને પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને આ રીતે ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસ હાથ ધરાવી રહ્યા છે, જેને લઈને તેની જવાબદારી હર્ષ સંઘવી અને રત્નાકરને સોંપાઈ હોવાની વાત સામે આવી.
ઓકે, એક સવાલ કામેશ એ બી થાય કે કાલે જ આપણે એક ન્યૂઝ ચલાવ્યા હતા કે જેની અંદર એ વાતનો ઉલ્લેખ આવ્યો કે ભારતીય જનતા પાર્ટી તમામ ક્ષત્રિય આગેવાનો જે તેમના પક્ષની અંદર છે તેમને કહી દીધું છે કે હવે પોતાના સમાજની વચ્ચે જાઓ. એક ક્ષત્રિય સમાજની વચ્ચે જઈને એ આગેવાનોને કહ્યું છે કે એમને સમજાવો કે બે બે વખત પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી છે, એ પછી ફરી એક વખત તેમણે જાહેર મંચ ઉપરથી ત્રીજી વખત માફી માંગી લીધી. શું લાગી રહ્યું છે, આ જે ડેમેજ કંટ્રોલ કરવામાં આવી રહ્યું છે, મોટા મોટા નેતાઓ તેની અંદર પડ્યા છે, બધું જ સમૂહસૂત્રું પાર પડશે ખરું?
જો આ બાબતને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ માનસી, તો મેં આપને અગાઉ જણાવ્યું તેવી રીતના ભાજપ, મેં અગાઉ જણાવ્યું તેવી રીતના માઇક્રો મેનેજમેન્ટ માટે ખૂબ માહિર છે, એ બાબતને નકારી શકાય તેમ નથી. બંધ બારણે બેઠક થઈ રહી છે, પરંતુ સત્તાવાર રીતના શું બાબતોની ચર્ચા થઈ, કયા નિર્ણય લેવામાં આવી શકે છે તેવું કોઈ સત્તાવાર રીતના હજી સુધી કોઈ બાબતો સામે આવી નથી. એટલે સીધી વસ્તુ છે, ક્ષત્રિયોની વોટ બેંક જે છે તેને પણ કવર કરવી એ ભાજપ માટે મહત્વપૂર્ણ બાબત છે. તેને લઈને એક બાજુ રાજકોટ બેઠક ઉપરથી રૂપાલા નિશ્ચિત છે, તેમની ઉમેદવારી નિશ્ચિત છે. જે ફોર્મ પરત કરવાની તારીખ હતી 19મી એપ્રિલ, એ પણ પતી ગઈ છે. એટલે હવે રાજકોટમાંથી પુરુષોત્તમ રૂપાલા ભાજપ ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે તે નિર્વિવાદ બાબત છે. તે પ્રચાર એક બાજુ કરી રહ્યા છે. બીજી બાબત, હવે આજે ક્ષત્રિયો જે છે નારાજગી છે તે નારાજગી કેવી રીતના દૂર થાય, કેવી રીતના ડેમેજ કંટ્રોલ કરવામાં આવે અને કેવી રીતના આખરે ઘીના ઠામમાં ઘી ઠરે તે માટે ભાજપ પ્રયાસ કરી રહ્યું છે. આગામી સમયમાં જોવાનું એ રહેશે કે આ તમામ બેઠકો જે અત્યારે મળી રહી છે ભાજપ દ્વારા, ડેમેજ કંટ્રોલ કરવા જે પ્રયાસ થઈ રહ્યા છે તેની કેવી અસર લોકસભા ચૂંટણીમાં જોવા મળશે અને એના પરિણામો પર શું રિઝલ્ટની પરિણામો જે છે તેના પર શું અસર જોવા મળી શકે છે તે ખૂબ મહત્વપૂર્ણ છે. કારણ કે ઓવરઓલ ગુજરાતમાં ક્ષત્રિયોની વોટ બેંકની જો વાત કરવામાં આવે તો અંદાજિત 4થી 6% જેટલી વોટ બેંક છે, પરંતુ તે પણ ભાજપ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો રાજકોટ, જામનગર, ભાવનગર અને સુરેન્દ્રનગર આ ચાર જે ક્ષેત્રો છે ત્યાં આગળ ક્ષત્રિયોનું મહત્તમ પ્રભુત્વ રહેલું જોવા મળી રહ્યું છે. એટલે આ બાબતોને પણ ભાજપ ખૂબ સારી રીતે સમજે છે અને તેને લઈને અત્યારે ક્ષત્રિયો જે છે તેમને મનાવવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં ક્યાંક ચિત્ર બદલાઈ શકે માનસી, તો પણ નવાઈની વાત નથી. ક્ષત્રિયો માની પણ મનાવવાના પ્રયાસ ચાલી રહ્યા છે. તે પ્રમાણે આ ડેમેજ કંટ્રોલ કરવામાં ભાજપને આગામી સમયમાં સફળતા મળે તો તે બાબતને પણ નકારી શકાય તેમ નથી.
એક અંતિમ સવાલ કામેશ એ સામે આવે છે. બિલકુલ આપે કહ્યું, એક અંતિમ સવાલ એ છે કે ક્ષિતિજને પૂછવામાં આવ્યું, રિપોર્ટર છે ત્યાંના, કે તેમને કયા ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહેશે, તેમણે કહ્યું કોઈ સ્પષ્ટતા નથી કયા ક્ષત્રિય આગેવાનો આવે છે. સીએમ હાઉસમાં થયેલી તે બેઠક જે પણ અનિર્ણિત રહી, એ પહેલા ગોતામાં મળેલી બેઠક એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે અનિર્ણિત રહી. શું લાગે છે ગૃહ રાજ્યમંત્રી અને રત્નાકર જે બંનેને જવાબદારી આ ડેમેજ કંટ્રોલ માટે આપવામાં આવી છે, આ બેઠક નિર્ણિત રહેશે ખરી?
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે ક્ષત્રિયો કોઈ પણ હિસાબે ઝૂકવા તૈયાર નથી, કારણ કે જ્યારે જો ક્ષત્રિયો માની જવાના જ પ્રયાસમાં તો પરસોત્તમ રૂપાલાએ જ્યારે જાહેરમાં માફી માગી હતી તેમના વિવાદિત નિવેદન બદલ, ત્યારે ક્ષત્રિયોએ ક્યાંક એમને માફી આપી દીધી હોત. પરંતુ ત્રણ ત્રણ વખત પુરુષોત્તમ રૂપાલાએ જાહેરમાં માફી માગી છે, છતાં ક્ષત્રિયો ટસના મસ થવા તૈયાર નથી. હવે તો ક્ષત્રિયો જે છે પાર્ટ 2ના આંદોલનને લઈને જય ભવાની ભાજપ જવાની જેવા સૂત્રોચ્ચાર સાથે આગળ વધી રહ્યા છે અને તેમની એક જ નેમ છે કે ક્ષત્રિયો કોઈ પણ પ્રમાણે કોઈ પણ હિસાબે ઝૂકવા તૈયાર નથી. ભાજપ ટસની મસ થવા તૈયાર નથી તો બીજી બાજુ ક્ષત્રિયો પણ ઝૂકવા તૈયાર નથી. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે ભાજપની જે સ્ટ્રેટેજી છે, જે રણનીતિ છે, એ કેવી રીતના કારગર નીકળશે તે સૌથી મોટો સવાલ છે, જે આવનારા સમયમાં આપણે સમગ્ર ચિત્ર જે છે એ સ્પષ્ટ થઈ શકે છે. જી.
બિલકુલ કામેશ, આપ જોડાયા અને મહત્વપૂર્ણ વિગતો જણાવી GSTVના દર્શકોને, તે બદલ આપનો આભાર.